તો મારા પપ્પા અહીંયા ઠેલી બાંધી છે, તો હવે એને પૂછા કરવી પડશે કે આનું પરિણામ મળ્યું કે નહીં. ત્યારે શ્રીફળ વધેરીએ અને ઈષ્ટદેવ અને કુળદેવીને યાદ કરીને એના નામનો એક દીવો કરીને એવું હોય. અને પાણી જો અહીંયા ઉપર જ છે આપણે, અહીંયા પાણીનું સારું કયો, જો કેવી સરસ છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે ઘરેથી કરી છે, જો મારી પાછળ. અને અત્યારે આપણે અહીંયા આપણે ઢાળિયામાં છે, જે ગાયોનું ઢાળિયું છે એમાં અત્યારે સવારના લગભગ આઠેક વાગે ઉઠ્યા, કારણ કે અહીંયા તો બીજું કંઈ કામ હોય નહીં, એટલે માટે આઠ વાગે ઉઠી નાસ્તો પાણી કરીને એમ જ બધું ચેક કરીએ છીએ. તો આપણે આ અહીંયા આ જે ઢાળિયું છે ને ગાયોનું એમાં, તો અહીંયા જો તમે કદાચ વિડીયો જોયો હશે આ ઠેલિયું બાંધવાનો, તો મારા પપ્પા અહીંયા ઠેલી બાંધી છે, તો હવે એને પૂછા કરવી પડશે કે આનું પરિણામ મળ્યું કે નહીં. કારણ કે આપણે વાત કરતા હતા કે પાંજરાપુર આપણે એવી ઠેલીયું બાંધશું, પણ ત્યારે તો એ કામ અટકી ગયું, તો આપણે ભૂલી જ ગયા. અને અહીંયા બાંધેલી મેં અત્યારે જોઈને, તો હવે પૂછા કરશું હમણાં થોડી વાર મારા પપ્પાને કે કેમ એનું પરિણામ મળ્યું કે નહીં, તો થોડી વારની અંદર જ વાત કરીએ. તો જો ભાણેજને મારા પપ્પાને આવી ગયા. જય માતાજી, કેમ છો?
જય માતાજી. સારું સારું,
એમ ને શું હાલે બાકી, મજા ને?
મજા મજા.
હા હા હા. હું આપણે ગાયના ઢારિયામાં હું ઠેલી બાંધી છે એનું પરિણામ મળ્યું કાંઈ?
હા, એનું પરિણામ સારું છે.
એમ?
એમાં મચ્છર ને માખી ઓછા આવે.
હા હા. ઓમ શું છે ખબર, એ અમે અમારે પાંજરાપુર બાંધવાનું હતું, પણ અમે તો પછી ભૂલી ગયા કામમાં ને કામમાં. તમે વિડીયો જોયો હશે કાં?
પેલા એકવાર વિડીયો આવ્યો તો જોયો ને એ પછી એમાં એનો અખાતરો કર્યો તો પરિણામ છે, દેખાણું જરાક સારું.
હા ના ના, સરસ સરસ. અને હવે કામકાજમાં શું છે અત્યારે?
કામકાજમાં શેરડી શોખીન છે અત્યારે.
અત્યારે આવું હે વાડીએ?
હા,
હાલો તો મારે આવવું છે, હાલો જઈ આવીએ.
ઘઉં વાવી દીધા, શેરડીનું વાવેતર ચાલુ જ કર્યું.
હા, આપણે અત્યારે આ વાડીએ છે અહીંયા આપણે રહીએ છીએ, અને બીજી વાડી છે તમે ક્યારેક જોઈ હશે, જે અહીંયા જ આ ગામની અંદર જ બીજી વાડી છે, ત્યાં કને જે શેરડી કે કે સેલરી કયો કે જે કયો આપણે અહીંયા થાય એનું વાવેતર અત્યારે ચાલુ છે. અને બીજા ઘઉં કર્યા નહીં પાંચ વીઘાના, તો એ વાડીએ અત્યારે જાય આપણે અને ત્યાં એ બધું ચેક કરીએ.
હમ ઘઉં કર્યા.
તો આપણે અહીંયા આપણી બીજી વાડી આવી ગયા છે, અને મેન તો આપણે એટલા માટે આવ્યા કે આજે સેલરીનું વાવેતર થાય છે. અને આમ ત્યાં આપણે કચ્છમાં તો બહુ આઈડિયા નથી, પણ અહીંયા એવું હોય કે કોઈ પણ નવો પાક વાવીએ ને આપણે, ત્યારે શ્રીફળ વધેરીએ અને ઈષ્ટદેવ અને કુળદેવીને યાદ કરીને એના નામનો એક દીવો કરીને એવું હોય, તો એના માટે જો બધો આ શ્રીફળને એવું બધું સામાન લઈને આપણે પહોંચી આવ્યા છે. અને ખેતર એ તૈયાર જ છે. આ ખેતરમાં વાવવાની છે ને, આ રહ્યું તૈયાર કરેલું ખેતર છે ને એમાં, આમાં આટલામાં અહીંયા તો બધું વીઘામાં હિસાબ હોય એટલે સમજો નહીં, બે એક વીઘા જેવું હશે, બે અઢી વીઘા. અને સામે અહીંયા ઘઉં વાવેલા છે, આ જે લીલા કલરના દેખાય એ પણ આ રહ્યો આજે અત્યારે શ્રીફળ ઉતરવાનું કામ છે એ કરી નાખી. તો આપણે શ્રીફળ નહીં તો અહીંયા સાઈડમાં રાખી દીધું, કારણ કે આપણે જે અહીંયા વાવવાની શરૂઆત છે એ કાલે કરવાની છે. પણ અત્યારે જો આ આ શું છે બુઆ?
શેવરી. હા, એ અહીંયા જો સામે તમને હું બતાવી દઉં, આ જે અંદર સેલરીનો પાક છે ને એની સાઈડમાં આવું પ્રોટેક્શન આપવા માટે એ કે હું વાવેતર કરવામાં આવે એ રહ્યું ચાલુ છે. જો એમાં ખાલી લાકડા થાય આમ કાંઈ નહીં, પણ એ રહ્યો જે આપણો પાક હોય ને એને સાઈડમાંથી બગડવા ના દે, એવું જ ને. બાકી આ બાજુ આપણા ઘઉં છે. ઘઉં કેટલા દિવસના છે આ?
દસ દિવસ.
દસ દિવસના વાવેલા હે ને. હમ તો બસ આ એટલું કામ અત્યારે કરવાનું છે. તો આ રહ્યા આ વાવી નાખ્યા, આ રહ્યા અત્યારે આમ છાંટવાનું ચાલુ છે ને, તો છાંટીને પછી તો બીજું કંઈ કામ છે નહીં ને અહીંયા, તો પછી જાશું આપણે ઘરે. અહીંયા સામે આપણી આ વાડીનો કૂવો છે અને આ વર્ષે વરસાદ કેવો થયો આપણે અહીંયા
વરસાદ સારો, પણ આમ ધીમો વરસાદ, ધીમો વરસાદ છે.
સિઝન સિઝનનો કેટલો થયો ટોટલ?
ટોટલ પચાસ પંચાવન જેવું થયું.
હમ પચાસથી પંચાવન ઇંચ જેવું થયું છે. આમ એવરેજ થયો છે, એટલો બધો સારો નહીં થયો. અને પાણી જો અહીંયા ઉપર જ છે આપણે, અહીંયા પાણીનું સારું કયો અહીંયા છે, દેખાતું નહીં. આ સિઝનનો એવરેજ વરસાદ થયો છે પચાસ પંચાવન ઇંચ, એટલે નહીંતર તો સારો વરસાદ તો એંસી નેવું ઇંચ થાય નહીં.
હા, એવું.
હા હા, એંસી નેવું સો ઇંચ જેટલો વરસાદ એમ થાય છે એને સારું વરસ આપણે અહીંયા કહેવામાં આવે અહીંયા આ વિસ્તારમાં અને વડનગર ગામને મતલબ સોમનાથ જિલ્લાની અંદર. અને નહીંતર ઓમ આ વર્ષનો છે એ પચાસથી પંચાવન ઇંચ જેવું થયું છે. નહીંતર જો ઘણો વરસાદ થયો હોય ને તો આજે ખાણું રહીને બધું ભરેલી હોય કમ્પ્લેટ, પણ આ વખતે એટલું ઓછું રહી ગયું છે વરસાદમાં થોડું. પણ છતાં આપણે અહીંયા પાણીની કોઈ તકલીફ ન થાય, અને પાણીની તકલીફ ન થાય એટલા માટે તો અહીંયા આપણે સેલરી થાય છે. સામે પણ આપણે સેલરી જોઈને અહીંયા બાજુના ખેતરમાં જો અહીંયા આપણે આ આ વડનગર ગામ અને આજુબાજુના વિસ્તારની અંદર મારા ખ્યાલથી પચાસ ટકા સેલરીનું વાવેતર થાય અને પચાસ ટકામાં બીજા બધા પાક થતા હશે નહીં, અધો અધ અધો અધ સેલરી થાય ને. હમ હમ
હા, ને અડધા બીજો.
બીજું બધું બધો વાવેતર છે એ અડધામાં પચાસ ટકામાં પચાસ ટકામાં સેલરી, પાણી સારું છે એટલા માટે. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે આપણી બીજી વાડી છે ત્યાં હતા અને ત્યાં જે શ્રીફળ વધારવાનું અને થોડું ઘણું જે કામ હતું એ બધું ઓકે કરી અને હું મારા પપ્પા આવી ગયા હતા અહીંયા આપણે જ્યાં આપણું ઘર છે એ વાડીએ. અને પછી તો કાંઈ કામ હતું નહીં તો તમને કાંઈ ન બતાવી, પછી હોઈ ગયા હતા કે સમય સમય છે આપણી પાસે, પછી ક્યાં વાત છે, હોઈ ગયા અને લગભગ ત્રણેક વાગ્યાની આસપાસ ઉઠ્યા હતા. અને ત્રણ વાગે ઉઠીને પછી ગામમાં માતાજીએ ગયા હતા, ખોડિયાર માતાજીએ. પણ ત્યારે હું મોબાઈલ લઈ જવાનું ભૂલી ગયો હતો, ચાર્જિંગમાં પડ્યો હતો, તો ત્યાં તો કાંઈ તમને બતાવી ના શક્યો. અને હવે જાય છે આપણે અહીંયા આ વાડીએ ખેતર છે અને જ્યાં ગાયોનો ચારો ને આપણો કર્યો છે ત્યાં કને, તો ત્યાં જઈએ અને શું શું ચરામાં છે અને કેમ કેમ છે એ બધું ચેક કરીએ. તો અહીંયા આ ખેતરની અંદર તો જો તમને ખબર છે આ જે જૂનો આપણો અહીંયા ઝીંઝવો છે એ ઝીંઝવો છે, અને આ ખેતરની અંદર આ ઝાર હશે. આ ખેતર તો નહીં પણ આ થોડીક એવી ટકરી છે એમાં, અને એની હુકવણી કરી છે. ઝાર જો કેમ છે પણ સરસ છે ને, સ્પેશિયલ ગાયું ખાય એવી જાર, એકદમ ઝીણી અને પાંદડાવાળી પાછી. જો હર્ષદભાઈ જોતા હોય તો હર્ષદભાઈ આવી જાર લેજો. તમે લેવા જવાની વાત કરતા હતા ને હમણાં કે જાર જોવા જ આવી છે એની, તો આવી જાર જોજો કેમ છે. પણ જો નકરું પાંદડું જ છે ને, જાર સરસ છે, થોડી છે પણ સરસ છે. કારણ કે શું અહીંયા આપણે ગાયો થોડી છે, ટોટલ જીવ સમજો ને છ ટોટલ જીવ છે, એની અંદર ચાર મોટી ગાયો અને બે વાછડા, ટોટલ છ છે. તો એના માટે તો આટલો ચરો બહુ થઈ ગયો ને. ગાયોને બધું આપણે જોવાનું છે આગળ આગળ. પણ આ ઝીંઝવો ઘણા વર્ષથી છે, એમાં આજે પાણી ચાલુ લાગે જો, આટલામાં ભીનું છે. સામે અહીંયા વાઢવાનું કામ ચાલુ છે. બાકી જાર આપણે પસંદ આવ્યો, સ્પેશિયલ ગાયોને ખાવાની જાર હોય ને એમ એકદમ ઝીણી અને પાંદડાવાળી. નહીંતર શું જાડી હોય ને તો ગાયો ઓગટ ઘણી કાઢે, પણ એકદમ ઝીણી છે, મસ્ત જાર જો. અને એટલે હો પૂરા જેવું દેખાય છે આટલામાં, સો પૂરા જેવું હશે. હર્ષદભાઈ ખાસ હો, જાર લેવા જાવ ને ત્યારે જોજો, આવી લેજો. જો આવી એક પૂરો ઉપાડીને બતાવું તમને, જો કેવી સરસ છે. હર્ષદ પાછો કહે છે કે એવી જાર કરવી હોય તો ઘરની જમીન ખપે કા, તો પાંચ એક એકર લે પછી ધીમે ધીમે. સાચું ને? તો આપણે અહીંયા બધું જોઈ લીધું ને, હવે ગાયોનો ચરો વઢાઈ ગયો છે. તો જો આવડો પૂરો એક છે અને એક મોટલી અહીંયા આગળ જાય છે. બસ આટલામાં થઈ જાય, આપણી ગાયો બધી ધરાઈ જાય, બરાબર ને? કારણ કે છે થોડીક જ એટલે. તો હવે લઈને જાય ધીમે ધીમે વાડી તરફ. તો આપણે ખેતરમાં રાઉન્ડ મારીને આપણી જે વાડી છે, જે વાં આપણે કહેવાય ને કે ઉતારે આવી ગયા છે. અને જો બધી ગાયો આપણી અહીંયા પહોંચે ને ત્યાં અંદર આવી ગઈ છે. પણ આ ગાયો તો આપણે કાલે ચેક કરશું, અથવા તો જ્યારે સમય મળશે ત્યારે. બધી બંધાઈ ગઈ છે પોતપોતાની જગ્યાએ. એના માટે ચરો આવી ગયો છે આટલો અહીંયા, અને એમાંથી જો ઘટે તો બીજો અહીંયા છે, અહીંયા પડ્યો છે. તો એ બધું કામ ઓકે થઈ ગયું છે. બસ હવે થોડી વારની અંદર જ એની દોવાઈ ચાલુ થશે. તો મિત્રો અત્યાર સુધી આપણે બધું જોયું આખો દિવસનું આપણું ટાઈમ ટેબલ ને બધું શેડ્યુલ. અને હવે તો બસ બીજું કાંઈ છે નહીં, અંધારું પડી ગયું છે, હવે ઘરે જાય છે આપણે, ઘરમાં આવી ગયા અને બસ જમશું નહીં. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખવાનું છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો. મળીએ કાલના નવા વિડીયોમાં.